નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયોમાં આવેલી ગૃહમાતા તેમજ ગૃહપતિ રસોઈયા માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ અડાદરા સંચાલિત સ્વામી વિવેકાનંદ કુમાર છાત્રાલય, જે મલાવ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ માટે નીચે મુજબની ગૃહપતિ તેમજ રસોઈયાની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ કચેરી ગોધરાના જે એનઓસી ક્રમાંક મળેલું છે મિત્રો, તારીખ 21 જાન્યુઆરી 2025, જે અન્વયે નીચે મુજબની જગ્યાઓ ભરવાની થાય છે. તમે જોઈ શકો છો, સ્વામી વિવેકાનંદ કુમાર છાત્રાલય, જે મલાવ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી છે મિત્રો, જેમાં ગૃહપતિ માટેની જગ્યા છે. ધોરણ 12 પાસ થયેલા હોય તેવા અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. તેમજ સ્વામી વિવેકાનંદ કુમાર છાત્રાલય, જે મલાવ, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી છે, જેમાં રસોઈયા માટે ધોરણ 4 પાસ માટે અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે જગ્યા છે મિત્રો. ઉપરની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરમાં શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ ગુણ પત્રકો તેને તેમજ એલસી અને જાતિના પ્રમાણપત્રોની પ્રમાણિત કરેલી નકલો સહિત દિન 15માં મળી રહે તે રીતે રજિસ્ટર પોસ્ટ એડીથી અરજી કરવાની રહેશે મિત્રો. અપૂરતી જે વિગતવાળી તેમજ સમયમર્યાદા પછી આવેલી અરજી છે તે અમાન્ય રહેશે મિત્રો. છાત્રાલયના સ્થળ પર ફાળવેલ નિવાસસ્થાનમાં 24 કલાક ફરજિયાત નિવાસ કરવાનો રહેશે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી, શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ, અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, પિનકોડ 389341. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં 24 જાન્યુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ અડાદરા સંચાલિત નૈનાબા કન્યા છાત્રાલય, જે અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ માટે નીચે મુજબની ગૃહમાતા અને રસોઈયાની ભરતી કરવા માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ ગુજરાતના જે એનઓસી ક્રમાંક તારીખ 21/1/2025ના રોજ મળેલ મળેલ છે, જે અન્વયે નીચે મુજબની જગ્યાઓ માટે ભરતી કરવાની થાય છે. તમે જોઈ શકો છો, નૈનાબા કન્યા છાત્રાલય, જે અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ માટે ગૃહમાતા માટેની ધોરણ 12 પાસ માટે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટેની જગ્યા છે. તેમજ નૈનાબા કન્યા છાત્રાલય, અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ માટે રસોઈયા માટેની પણ જગ્યા છે, ધોરણ 4 પાસ અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરી માટેની. ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારે સ્વહસ્તાક્ષરમાં શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ ગુણપત્રકો અને એલસી અને જાતિના પ્રમાણપત્રોને પ્રમાણિત નકલ સહિત દિન 15માં મળી રહે તે મુજબ રજિસ્ટર પોસ્ટ રીતે અરજી કરવાની રહેશે. અપૂરતી વિગતવાળી તેમજ સમયમર્યાદા પછી આવેલી અરજી છે તે અમાન્ય રહેશે. છાત્રાલયના સ્થળ પર ફાળવેલ નિવાસસ્થાનમાં 24 કલાક ફરજિયાત નિવાસ કરવાનો રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો. પ્રમુખ શ્રી, શ્રી પંચમહાલ અનુસૂચિત જાતિ એજ્યુકેશન ટ્રસ્ટ, અડાદરા, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ, પિનકોડ 389341. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, ગૃહમાતા તેમજ ગૃહપતિ રસોઈયા માટેની વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.